નાની નાની વાતમાં ઝઘડા કરે કાના બાપાની તો. નાની નાની વાતમાં થોડા ઝઘડા હોય. ઘર ઘરે મેટલ પતાઈ દેવાનું હોય. એમાં આ સુકેશ સાહેબને થોડું કહેવાનું હોય. આ ભાઈ તો મને જ હોય ને. હા, આ ઓલા બે બડા પડ્યા હતા ને એટલે ભાગે. આ કોણ? સુકેશ સાહેબ કહેવાય. ભલ ભલા ભાગે. હાદા તો ભાગે પણ ગાંડાય ભાગે. લાય હવે આપણી નોકરીમાં રાયલો જાવ.
સુખા ગોરો ક્યાંય ગયો?
એ કાળુ, એ ગોરા બોરા ને મૂક ને આ ડોલમાં સાલે ડોલમાં.
હા, આમાં બેને હલવાઈ નહીં જાય ને મોટા.
નહીં હલવાય, નહીં હલવાય.
હાલ હાલ, ઓલો હાર ને બહાર કર તૈયાર, બધું આ રાખી દઉં.
આય રાખ, આય રાખ.
આ મંડપ મંડપ ગોઠવવું જોઈશે.
ગોઠવી નાખ્યા અહીંયા.
હાર ક્યાં હાર?
હાર હવે ઓલું દોયડું લઈ લે ને દોયડું હાલ છે.
લે લે, હાલ હાલ, ગાયો ઘા લઈ લે.
એ તું આ ઘા કરીમાં એ આને જોઈ છે. આમાં તો બેહવાનું છે, બેહવાનું.
આમ તો આ સાડી મારી બેસ બેસ આયા.
એ
આ બધું ઊંધું ઊંધું કરવા માંડે કામ, આને તું કાંઈ ચિંતો જ નથી.
આ બરોબર છે કાળુ, બરોબર છે.
હાલ હું ફૂલની હાર નહીં કરું તૈયાર.
આની હાલે.
ના આવું ન હાલે. હાલ
હા તે હાલ હાલ તૈયાર કરી હાલ.
હાલ, ફૂલડા તો જડી ગયા, કામ થઈ ગયું.
વાહ કાળુ વાહ.
હા
એટલે લે કાળુ, આ ગાંડી તા છે.
લે, એ અંદર છે, અંદર બેઠી છે. હાલે તો હાર ને બહાર બધું બનાય એવું જોઈ લઉં.
આ તો પણ જોઈ લે, જોઈ હાલ હાલ.
મારે પછી ઓલા ભરત બાપાને કેવા જવાનું છે.
હા પછી હા. એ કાળુ, એ તું આય આમ જો, ઓલી ગાંડી તો આમ જાય છે.
લે હાલ, તું એને પકડ પકડ, નકર આપણા આબરૂના ધજાગરા થાય છે.
જો જાય તે. હા તે હાલ, હું જાઉં છું.
હાલ હાલ હાલ.
એ કાળુ, એ કાળુ, હા, થોડો ગજે થોડી. હા.
અરે હવે એ નો હાથમાં આવે, એ તો ગયા.
અરે કાળુ, ગોતવું તો છે.
એ નો આવે હાથમાં આવે. ત્યાં પાડી દીધો ધોડાવી દોડાવીને.
તો એમ કર, હું એની વાહે જાઉં છું તોય, અને તું ભરત બાપાને ના પાડી આય.
આ એ આખા ગામમાં રખડતા જ હોય ને ના પાડી એવું.
હા, આ તું એને ના પાડી.
હા.
હાલ હાલ હાલ.
ભરત બાપા, એ ભરત બાપા, ભરત બાપા લાગતા નથી. આ પેલી તારીખ નું કીધું તું ને, આ પેલી તારીખ છે, ગામમાં જોઈ ગયા લાગે. મને જાવા દે ખાયો કા. આ ભરત બાપુ કઈ બાજુ ગયા? ભરત બાપા?
ભરત બાપાની જાનમાં આવ્યો ને એ ગામમાં કેવા ગયા હે બધાને.
અરે શું ભલા માણા, જાનવારી નો થામા અને ઘેર ભેગી નો થા.
કા?
અરે એક ડોસી વહી ગઈ છે.
નો હોય.
હા, જા જા તું અને હુઈ જાજે ગોદડા ઓઢી. હું ભરત બાપાને ના પાડી આવું.
હારું હાલો તે.
બોલ તો બોલ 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 બોલ
ક્યાં જવું તે?
બોલ બોલ.
કોઈ બીજું આ ક્યાં મને વરકાર ઘડી ગોલો લઈ જાય ઘડી કામ.
બોલ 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 બોલ. બોલ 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 બોલ. આ કાન્યો, કાન્યાને અત્યારે જવાનું છું. આ મારો 80 વરે વારો આવ્યો ને તારું મારીને વિયો ગયો. આ જાનમાં લઈ જવાનો છે. બોલો, 80 વરે વારો આવ્યો, એને વાડીએ વિયો ગયો. લાય બીજાને તોય મારે જાનમાં તો લઈ જ જવા છે, એમ નો હાલે. આ ભૂપતા, હાલ ગાયો કા નીકળીએ. હા, હું આમ ગામમાં બધાને ભેરા કરું છું. પોપટિયો વિયો ગયો. એ પોપટિયાને નો આવવું હોય તો હાજે ના પાડી હોત તો હું બીજાને કહી દે. આ લાલિયા, એ ગાયો ગા નીકળી ને.
એ નાવા તો દે, આવું છું.
એટલે 80 વરે વારો આવ્યો ને તારે ક્યાં નાઈન જવું છે?
એ હા ભાઈ રે, અરે પદુરો થઈ ગયો, નાવા દે, જા જા.
હાલ ગાયો ગા આવજે.
એ હો જા.
બધી શેરીઓ રખડી રખડીને થાક્યો. એક શેરીમાં જવા જીડા કઈ શેરીમાં હશે? એ ઓ જાય. એ ભરત બાપા, એ ભરત બાપા, એ કેરુનો શેરીઓ શેરીઓ રખડીને થાકી રહ્યો.
એ લાલિયા, શું છે? તે તારે શું કામ છે?
આ તમે શું માંડ્યું છે?
આ શું માંડ્યું છે? શું આ બધાને મારે જાનમાં લાવવા કે નહીં?
પણ તમને ખબર છે ઓલી ડોસી નથી લટકાતી?
પણ 80 વરે વારો આવ્યો, ડોશીને શું કામ છે?
હા, એ ટપકી ગઈ.
તું જા લાડવન બાડવા આમ તો હમે ભેરું કરી રાખજો. ભરત બાપુ આમ તો
પણ ઓલી ડોસી ટપકી ગઈ, મારે આપાડવા જવાનું છે.
એટલે શું થયું?
ઓલી ડોસી હું નતો કેતો લટકાઈ છે, એ ટપકી ગઈ.
હા,
લે આ લે. હા, 80 વર્ષથી વારો આવ્યો હોય, ઓછું તો લાગ્યું હોય ને એને. હા, ત્યારે ઊભો કરું. આહા.
કાકા,
ઓલી ડોસી નથી ભરત બાપા, એ ટપકી ગઈ.
હા, ડોશી વહી જાય
હા, મારે આપાડવા જવું જોઈશે.
તો આ કારું પણ કારું આ મેં બધાને આખા ગામમાં નોતરું દઈ દીધું, હવે મારે શું કરવું?
તમે એને બધાને ના પાડી દીજો. એ તમે કહી દીજો ને, તારીખ ફરી ગઈ.
સારું હાલ, સારું હાલ.
કઈ હું જાઉં છું.
બોલો, 80 વરે વારો આવ્યો, એને ડોશીને અત્યારે જ મુહૂર્ત આવ્યું. બે દી રહી ગયું હોત તો એને આ ભરત બાપા પાણી જાત, પછી એને શું વાંધો હતો, વહી જઈ હોત તો હું જાત આભળવા. હવે મારે આ ગામને નક્કી ના પાડવા જવું જોઈએ. લાય વિયો તો પાછો ગીરે.